ઓય, એ રૂપિયા દેવાના નથી હો. જોવા માટે આભાર.
એ આવો આવો આવો.
અને તારીખ
આ નહીં તારી વાત તો ગઈ ગયો હે.
તમે કઈ ટેબલ ઉપર મરાવવા માંગો છો?
રોડ આમ રાખી ઓલા ટેબલ ઉપર.
એ તો લાલ કરી નાખે એ ટેબલ છે.
અમાર સરને તો આદત છે હરખી નો રે છે.
હજી મરાવા માંગશો તું?
લે હેઠી નો બે ને સાવરી બોલના.
આ તો ખેલ મહાકુંભની વસ્તુ નીકળી ગઈ.
ચાલે તું.
નવી બાજી નવા પત્તા.
એ લોડા, એ લોડા, અહીંયા ધ્યાન રાખ ને.
એટલે ક્યાં વયો ગયો તું?
બચ્ચાભાઈ બચ્ચાભાઈ લાગી ગઈ એટલે.
એટલે એની પ્લાસ્ટિક સર્જરી કરાવી ગયા તું યાર. અહીં એકલો હતો.
એટલે આ તો પત્તા રમવા આવ્યો કે પત્તાની માં ચોદવા આવ્યો?
મને નહીં, મારે શોધું એવું લાગે. કાકા, એવું શીખવું હોય તો અડે પે આવી જાના. લોડા એ કોઈ ગયું.
હાલ આઈ લો.
તો બાદશાહભાઈ આઈલા હો. બાદશાહભાઈ આવો તો ખબર હો. ના ના, કાઢી લીધા, 10 રૂપિયા કાઢી લીધા.
હાલ તો હું આઈ લો.
કાકા, ઉધાર આપો ને, બેંક ખુલશે તો એ દઈ દી.
અને કાલે બેંક નો ખોલી તો
કાલે બીજું હું મારી લેજો.
હાલ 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 હાલ.
હાલ ની ક્યાં માં સોચ છે. અલે પૈસા ના તારથી ચોથી ના થાવ. હલો.
એ લોડું, એક મિનિટ ઉપર.
હમ હું જોવો લોડા હીરા હે.
આ એક એક હીરા મિયા ખલીફાના કિંમતના છે. આ એક એક હીરા 4-4 કરોડની કિંમતના છે.
ઈ ની આવડા.
લોડા પાંડવાળો હું એનું જ કહું છું. સમજી ગયા?
સમજાય ને સમજાય.
એ લોડું સાનમુની સ્વીચ નું દે.
પાસે તો પૈસા થઈ ગયા છે, હવે કઈ છે નહીં.
ચાલો એ પાલ્યો થા ઉભો.
તો ઊભો જ છે મારો તો ભાઈ.
અરે એનું નથી કેતો, તું ઊભો થા, હવે હું રમી. હાલો ભાઈ આપણે.
બાદશાહ બેહી તો હકું ને?
હા એ
તે હું ચાલ કરી?
બે ગોટિયા, આ સોરી, બે હીરા.
જા, મારો માણસ આમ ઊભો હોય ને તો હીરા લઈએ.
હાલી તમારા હીરા.
અરે દે. આ મારી 8 લાખની જા.
આ હીરા નારાજ મળી ના કે ના?
લાઈ બીડી. અરે ઓલી બીડી લાઈ જોઈલા.
લોડા લોડો શું કેવો?
સો દે, અરે સો દે.
એ લોડા ગાઈડ ના કરતો ને કે ચધાઈ યાર, તને કહી દઉં.
અરે એમ કહું છું કે બાજી ખોલ.
આ લોડા ગોલો.
ખાસ ચોમાસામાં મારો લોળો.
આ ગામની માં શોધ ને.
આ ગુલામનું કહું છું. જા બીજો ગુલામ, ના ત્રીજો ગુલામ.
બાદશાહ બાદશાહ બાદશાહ.
એની માન શોધે. આ બાસ્તા ગયે ને એવો ત્રીજો.
બાદશાહ કર, બાદશાહ ના આવે તો હું મારો લોડો આવે. ચીક દબા ડમ ડમ. હાલો બાદશાહ ભાઈ, લઈ લ્યો.
હાલો.
એક કઈ લોડા વળતા નહીં. માણસનું નામ આપ્યું હે?
ઈ તો અમે લોડા રોજ ખાઈને તૂટી ગઈ. વિશ્વાસ ના આવે તો બસ સ્ટેન્ડ જોતો આવજે.
તાન મુનિનો રે, આ બંદૂક આપણી ગાયનમાં ખોલશે. અને એલા તુંય આ ગધાન લોળા જેવી બંદૂક નીચે રાખીને આપણે પ્રેમથી વાત કરી.
નીચે બેસી જા.
બાદશાહ ભાઈ, હે બાદશાહ ભાઈ, હું બેહી જાઉં.
તું મારા લોડે બેસી જા. હાલે મારો માવો, હાલે મારી ચશ્મા, હાલી કઈ પીડું જોઈ ગયો. આ ખેલ મહાકુંભની વસ્તુ. અને હાલે મારો ઘુસપોટ. આ મારો ઘુસપોટ. આ રાધા જતો એ તારો.
બાદશાહ ભાઈ, બાદશાહ.
ઘડિયાળ લાય લોડા.
પણ તું હે ને એ લોડા રાનમુનો રે, પણ વાત આ હે ને પ્રેમથી અહીંયા ને એ લોડા રાનમુનો રે, પણ વાત આ હે ને પ્રેમથી અહીંયા ખતમ કરી નાખો. એ મારો લોડો, સોરી સોરી સોરી. ઓય આ મુઈ સાહેબ વાળા લોડા આવડી આવડી.
અમે આવી. તમે હું મારી ગાંઠ મારવા આવો છો? બેહો અહીંયા.
હું તને શું કહું કે તું મને અટાણ જવા દે, આ બધું લઈને એવું લાગે ને તો કાલે મારી ગાયન માર લેજે. પણ અટાણ મને જવા દે, મારા માણસ છે આબરૂ માં તૂટાઈ જશે મારી.
કાંઈ વાંધો નહીં, વહી તારું બધું લઈ.
પ્લીઝ જવા દે, thank you, આભાર.
હાલે લઈ લે બધું હાલ. આપણે હાલમાં બસમાં લઈ લેવાય કે બધું રૂપિયા બધા લઈ લેજો.
નારાજ મળીના હીરા તો લાવો.
બાદશાહભાઈ બેઠા હોય તો,
નારાજ મળીના હીરા.
બાદશાહભાઈ બેઠા હોય તો હું જવાનું ના હોય એલા.
બાદશાહભાઈ, શું કીધું?
અરે એ રી કીધું હોય આ બધું આવી ગયું ને આપણે આગળ. અરે બાદશાહ ભાઈ બોલો, ટેન્શન નહીં લેવાનું. બાદશાહ નો તું.